વર્ષ 1997માં વડોદરા ખાતે પ્રમુખ સ્વામી મહારાજની 77મી જન્મજયંતિ ઉજવવામાં આવી. ત્યારબાદ 28 વર્ષ પછી વડોદરાના આંગણે પ્રગટ ગુરુહરિની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં વિશેષ સર્વપ્રથમ વખત પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ આગામી 2 ફેબ્રુઆરી 2026ના રોજ ધામધૂમથી ઉજવવામાં આવનાર છે. 5 મહિના બાદ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની હાજરીમાં ઉજવનાર જન્મજયંતિને બે તબક્કામાં રવિવાર અને સોમવાર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અટલાદરા ખાતે આયોજિત ઉદ્ઘોષ સભા, કિક ઓફ સેરેમની સભામાં શહેર અને જિલ્લાના સાંસદ તથા ધારાસભ્યો, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.